I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
Reading from the Holy Gospel according to Saint John, chapter fifteen, verses eighteen to twenty-one. If the world hates you, be aware that it hated me before it hated you. If you belong to the world, the world would love you as its own, because you do not belong to the world, but I have chosen you out of the world. Therefore the world hates you. Remember the word that I that I said to you, servants are not greater than their master. If they persecuted me, they will persecute you. If they keep my word, that will keep yours also. But they will do all these things to you on account of my name, because they do not know him who sent me. The Gospel of the Lord. Praise to you, Lord Jesus Christ.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બે પ્રકારના રાજ્ય, ઈશ્વરનું રાજ્ય અને દુનિયાનું રાજ્ય, બંને વ- રાજ્ય વચ્ચે સંઘર્ષ હોય છે. બંને એકબીજાના વિરોધમાં હોય છે. બંનેના રાજ્યનો મૂલ્ય બિલકુલ અલગ પ્રકારનું છે. પ્રભુ ઈસુ પ્રેમનો વાત કરે, શાંતિનો વાત કરે, સમાધાનનો વાત કરે અને સફળતાની વાત કરે. દુનિયાનું મૂલ્ય તો બિલકુલ અલગ પ્રકારનું હોય. એ કોમ્પિટિશન હોય, હરિ હરીફાઈ હોય, બીજાનો ઉપયોગ કરી આપણે આગળ વધવાનું હોય. આવી રીતે બંનેના મૂલ્ય પણ બિલકુલ અલગ. એટલે સંત સંત યોહાન કહે છે, દુનિયા એ શબ્દ, સંસાર એ શબ્દ જે પ્રભુ ઈસુના વિરુદ્ધ છે એની વાત કરે છે. પ્રભુ ઈસુના મૂલ્યોના વિરુદ્ધ જે જે છે એ બધું દુનિયા પર કહે છે, સંસાર કહે છે. અને આજના શુભ સંદેશમાં પણ પ્રભુ કહે છે, મેં તમને સંસારમાંથી તારવી લીધા છે. એક મહાન વ્યક્તિએ કહ્યું છે, જેટલું પ્રભુ ઈસુના વિરોધ જે શક્તિઓ કામ કરતી હોય એટલું વધારે ઈશ્વરના રાજ્ય મોટું અને મોટું થતું હોય છે.
આદિ ધર્મસભામાં ત્રણસો વર્ષમાં ત્રીસ જેટલા જે પોપ કહીએ છીએ એમને, એ તે લોકો શહીદ થયા છે. એક નિર્દોષ માણસને દુનિયા બધા સ્તંભ પર મારી નાખ્યા અને એમને લાગ્યું આ માણસથી બધું ખતમ. એ લોકો જાણતા નથી એ ઈશ્વરના ઈશ્વર છે. એટલે ઈશ્વરની શક્તિ અને દુનિયાવી શક્તિ વચ્ચે સંઘર્ષ હોય, પછી દુનિયાવી શક્તિને પ્રભુ ઈસુ હંમેશા હરાવે છે. સાથે સાથે પ્રભુ આપણી ચિંતા કરે છે. યોહાના ગ્રંથમાં સત્તરમો અધ્યાયમાં પંદરમી કલમમાં પ્રભુ આપણા માટે પ્રાર્થના કરે છે, હું એવું નથી માગતો કે તું એમને સંસારમાંથી બહાર લઈ લે. પિતા પરમેશ્વરને પ્રાર્થના કરે છે, પણ હું તો એ માગું છું કે તું એમને દુષ્ટ આત્માઓથી બચાવ. પોઝિટિવ ફોર્સેસ, નેગેટિવ ફોર્સેસ. એટલે પ્રભુ ઈસુ અને ઈશ્વર રાજ્ય હંમેશા પોઝિટિવ ફોર્સેસ હોય. નેગેટિવ ફોર્સેસ, નેગેટિવ શક્તિ, અંધકારની શક્તિ એના વિરોધમાં છે. અમુક વખત આપણને લાગે છે દુનિયાવી શક્તિનો હાથ ઊંચો છે, આપણે લાગે છે આપણે લાગે છે આ બધું કેમ આ દુનિયામાં આટલું બધું ખરાબ થાય ચાલે છે, પણ છેલ્લે ઈશ્વરની શક્તિ સામે બીજું કોઈ પણ શક્તિ રહી શકે જ નહીં. પ્રભુ ઈસુ પોતાના પુનરુત્થાન દ્વારા, સજીવન દ્વારા શેતાનને પરાજય કર્યો છે, શેતાનની શક્તિઓને પરાજય કર્યો છે, દુનિયાને પરાજય કર્યા છે, દુનિયાવી શક્તિઓને પરાજય કર્યા છે, અંધકારની શક્તિને પ્રભુ પરાજય કર્યો છે. અંધકારની શક્તિ ઉપર પ્રભુ ઈસુ વિજય મેળવ્યો છે. પ્રભુ પોતે કહે છે, હું દુનિયા ઉપર વિજય મેળવી છે.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાઓ.